હા, સ્ટાર્ટ કરો, ચલો. એને પાણી આપ. હા, આપો દીદી, આપો. ફટાફટ ભરાવો, ફટાફટ. હું કહું ત્યાં સુધી 1 મિનિટમાં કેટલી ભરાઈ શકે છે હું જોઉં. ચલો ચલો, તાલી પાડો, તાલી પાડો. ત્યાં સુધી બીજા બધા. રોનું, તાર નહીં પાડવાની હોય ને, ક્લિપ નીકળી જશે. હા, ફટાફટ ભરાવો. સરસ. ચલો ચલો, જલ્દી જલ્દી. હા, ભરાવો ભરાવો. આ બાજુ બી બાકી છે, આ બાજુ ભરાવો મને ફટાફટ ફટાફટ, જલ્દી જલ્દી. પછી આપણે ગણીએ હોય 1 મિનિટમાં કેટલી ભરાઈ એને. એ હા, વેરી ગુડ. ફટાફટ ફટાફટ. પૂર્વી, તારે નહીં, પૂર્વી, તારો વારો પછી બેટા. એ સ્ટોપ. ચલો, કેટલી ભરાઈ 1 મિનિટમાં? જો, એક પછી એક, પછી બે, પછી ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને 10. કેટલી ભરાઈ? 10. થ્રી, ચાલુ કર. ભરાવજે એનો હો. એન માથા ફટાફટ ભરાય, ફટાફટ ફટાફટ. પછી આપણે જોઈએ હો 1 મિનિટમાં કેટલી થાય છે. જોવી છે ને મિષ્ટી? ફટાફટ ભરાય, ફટાફટ. હા, જલ્દી. હા, મિહાન, કાઢવા નહીં બેટા, હા, ભરાવા દો. આ અહીંયા અહીંયા ભરાય, અહીંયા અહીંયા ફટાફટ ભરાવાશે. જલ્દી જલ્દી કર, જલ્દી કર, જલ્દી જલ્દી. હા, જો મિહાન ભરાવતો હતો ને એવી રીતના ફટાફટ ફટાફટ. સારું સારું. હા, ફટાફટ, જલ્દી જલ્દી જલ્દી. વેરી ગુડ, વેરી ગુડ, જલ્દી. સ્ટોપ. શકી છે રોનકે જો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને એક હમણાં નાખી દીધી ને નવ. તો કોણ જીત્યું, મિહાન કે રોનક? મિહાન. મિહાને 10 ભરાઈ અને રોનકે 9 ભરાઈ. બરાબર. એના માથામાં ક્લિપો કરી દો, ક્લિપો. હા, આપો, ચલો ભૂમિને આપો. લો ભૂમિ, ભરાવો, માથામાં ભરાવો ભાઈના. ભરાઈ દો, ભરાઈ દો. મિહાન, આમ આમ કરો.